આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં ઘીની જગ્યાએ માછલીનું તેલ અને પ્રાણીઓની ચરબીવાળું તેલ વપરાતું હોવાના દાવા પર રાજકારણ ગરમાયું છે. મંદિરમાં એઆર ડેરી કંપની લાડુ બનાવવા માટે ઘીની સપ્લાય કરતી હતી. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ એક દિવસ પહેલા આવો દાવો કર્યો હતો. પછી ગુરુવારે આવેલા અહેવાલમાં આની પુષ્ટિ થઈ ગઈ છે. તિરુમાલા તિરુપતિ દેવસ્થાને દાવો કરતા કહ્યું હતું કે તેમણે 12 માર્ચ 2024ના રોજ ઘીની ખરીદી માટે ટેન્ડર બહાર પાડ્યું હતું, જેમાં 8 મેના રોજ ટેન્ડર ફાઇનલ થયું હતું. જે પછી તમિલનાડુની એઆર ડેરીને આ ઓર્ડર મળ્યો હતો, કારણ કે આ કંપનીએ 319 રૂપિયા કિલો ગાયના શુદ્ધ ઘીનો ભાવ નક્કી કર્યો હતો. ટીટીડીના જણાવ્યા અનુસાર ગત 6 જુલાઈ અને 12 જુલાઈના રોજ આ કંપનીએ 4 ટેન્કર મોકલ્યા હતા. આ પહેલાં 12થી 6 જુલાઈ સુધી આ કંપનીએ 6 ટેન્કર મોકલ્યા હતા, જેમાંથી એક ટેન્કરમાં 15,000 લીટર ઘીની સપ્લાય થતી હતી. પરંતુ 6 જુલાઈના રોજ મોકલેલા 2 ટેન્કર અને 12 જુલાઈના રોજ 2 ટેન્કરમાંથી નમૂનાઓમાં ગડબડને કારણે તેમને ગુજરાત મોકલવામાં આવ્યા હતા અને બાકીના ટેન્કરો પર રોક લગાવી દેવામાં આવી હતી. લેબ રિપોર્ટમાં પણ ચરબીનો ઉપયોગ થયાનો ઘટસ્ફોટ. મિત્રો, નાયડુના દાવા અંગે Central Analysis and Learning Livestock ફૂડની lab દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે લાડુમાં વપરાયેલા ઘીમાં પશુની ચરબીનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા પણ લાડુના ઘીમાં એનિમલ ફેટ હોવાની વાતનો સ્વીકાર કર્યો હતો. ડુક્કર અને બીફ મળી આવતા ચકચાર. મિત્રો, રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે લાડુમાં માછલીનું તેલ, પ્રાણીના કેટલાક નકર ચરબીના પદાર્થો મળી આવ્યા છે. લાડ પણ મોટા પ્રમાણમાં આવ્યું છે. લાડ અદ્યતન સફેદ ચરબીનું ઉત્પાદન છે, જે ભૂંડના ફેટ પેશીને રેન્ડર કરીને તેમાંથી પ્રાપ્ત કરવામાં આવે છે. નંદિની ઘીની સપ્લાય થતી ન હતી. જો કે તિરુપતિ મંદિરમાં લાડુ બનાવવા માટે હાલમાં જે ગાયના ઘીની ખરીદી થઈ રહી છે તેની કિંમત 478 રૂપિયા લીટર છે, જે કર્ણાટક મિલ્ક ફેડરેશન આપી રહ્યું છે. ખરેખર વર્ષ 2023માં સરકારી ડેરી કર્ણાટક મિલ્ક ફેડરેશનને જ્યારે 320 રૂપિયાની કિંમતે ઘી સપ્લાય કરવાનો ઇનકાર કરી દીધો હતો અને ટેન્ડરમાંથી બહાર નીકળી ગયું હતું. આ પછી 5 ખાનગી કંપનીઓને ઘીની સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. મિત્રો, આ 5 કંપનીઓમાંથી તમિલનાડુની એક company AR dairy agro and ફૂડ્સે 320 રૂપિયા લીટર ઘી આપવાનું ટેન્ડર આપ્યું હતું, જે પછી તેનું ટેન્ડર સ્વીકારી લેવામાં આવ્યું હતું અને 12 માર્ચે ટેન્ડર સબમિટ કરવામાં આવ્યું હતું. આની સાથે જ 8 મેના રોજ ટેન્ડર જારી કરી દેવામાં આવ્યું હતું અને 15 મેના રોજ સપ્લાય ઓર્ડર આપી દેવામાં આવ્યો હતો. તિરુપતિ મંદિરમાં કેવી રીતે પકડાયું ભેળસેળવાળું ઘી? મિત્રો, આ મામલે તિરુમાલા તિરુપતિ દેવસ્થાને એક નિષ્ણાંત સમિતિની રચના કરી. આ દરમિયાન સમિતિને તમામ 5 સપ્લાયરોના ઘીને ટેસ્ટ કરવા માટે કહેવામાં આવ્યું, જેમાં AR dairy and એગ્રો ફૂડ્સના નમૂનામાં આંતરિક રીતે ગડબડી જોવા મળી હતી. આ પછી બાકીના ચાર ટેન્કરોને અલગ કરી દેવામાં આવ્યા હતા અને આમાંથી બે ટેન્કરોના નમૂનાઓને 6 જુલાઈ અને બાકીના બે ટેન્કરોના નમૂનાઓને 12 જુલાઈના રોજ ગુજરાતના નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની લેબમાં ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા, જ્યાંથી જે પરિણામ આવ્યું તેણે બધાને આશ્ચર્યચકિત કરી દીધા હતા.